બસ અમે બળિયાદેવ મંદિરે આવી ગયા છે. જો કૃષ્ણા ઊભી છે અને કૃષ્ણ હાર પણ લાવી દીધું છે, નારિયેળ લાવી દીધું છે.
આપણે નારિયેળ
તો ચલો મંદિરમાં જઈએ.
ગોળ, પછી દૂધ,
દૂધ બૂધ બધું લઈને આવી ગયા નહીં?
હાર પણ લાયા ને.
તો ચલો બાધા કરી દઈએ અંદર જઈને. હે તો ચલો બળિયાદેવ મંદિરે તો આવી ગયા છે આપણે. તો ચલો મંદિરે આવી ગયા છે બળિયાદેવના. જો આગળ બળિયાદેવનું મંદિર છે, સિકોતેર માતાનું પણ છે. કૃષ્ણના મમ્મી પાણી લેવા જાય છે બહાર. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો નહીં ભાઈ રેડી થઈ ગયા છે અને જઈએ છે બળિયાદેવ મંદિરે દર્શન કરવા કિશુન લઈને. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. આજે તો વહેલા વહેલા તૈયાર થઈ ગયા નહીં? ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા લોકોમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો ચલો આપણે તો નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને અમે જઈએ છીએ કંજરી ગામમાં બળિયા દેવી ક્રિષ્નાની બાધા હતી તો કરવા જઈએ.
બળિયાદેવ કૃષ્ણ પગે લગાડો નહીં?
સરસ થઈ ગયા. હા, અને સાંજના જવાનું છે વડતાલ ગામ તઈ મોડિયાપુરા મોટા મંદિર.
વડતાલ મોવડેપુરા. જો કૃષ્ણા પણ તૈયાર થઈ ગઈ છે નહીં? કૃષ્ણા ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કેવી થઈ ગઈ?
કઈ સરસ સરસ તૈયાર થઈ ગઈ કૃષ્ણા. હવે શું ખાવું તું? કૃષ્ણા તો બાફેલા ભજીયા ખાય છે પત્તરવેલીના, કાલ રાતે બનાવેલા. આપણે ચા બાફીને રેડી થઈ ગયા છે અને હવે જઈએ છીએ કંજરી ગામમાં. સરસ મજાના સૂર્ય દાદા પણ ઉગી ગયા છે અને આ બાજુ તો ભેંસોનું કામ પણ પરવારી ગઈ છે કૃષ્ણ મમ્મી. તો ચલો હવે જવાનું જ છે.
તો ચલો ગાઈસ, આપણે તો મંદિરે આવી ગયા છે. જો બળિયાદેવનું મંદિર છે, કૃષ્ણ બાપા નારિયેળ એવું કરે છે. આપણે તો ગોળ તાડોરિયો લાવ્યા હતા અને હાર પણ ચડાવી દીધો છે. તો જો કિસુ પજે લાગી લે હેડે. કિસુ પપ્પા તો પજે લાગે છે બાપજીને. કૃષ્ણ તું પણ લાગી લે.
ચલો ગાઈસ, બાધા એવું તો કરી લીધું છે, પજે પણ લાગી લીધી. તો ચલો હવે જઈએ ઘરે. જો કૃષ્ણા જ પજે લાગે છે વેરે માતાએ.
મિત્રો, આપણે બપોરનું જમવાનું તો થઈ ગયું છે અને આજે જમવાનું બનાવ્યું છે બાજરીના રોટલા, ગોળ અને બટાકાનું શાક. તો જુઓ કૃષ્ણ પપ્પા તેલ હોત લઈને બેઠે. સરસ મજાનું બટાકાનું શાક. જયમીન ખાવું નહીં? જયમીન તો ઉધરસ થઈ ને. જયમીન દવા લઈ લીધી છે પણ ઉધરસ તો મોટો વાર લાગે ને. કૃષ્ણા ગોર્યો દવા ગોર્યો બે.
ગોળીઓ ગયેલો.
કીસું તાર નહીં ખાવું? કીસું તો ખાતી બાતી નહીં, રમ રમ જ કરવાનો આખો દિવસ ને કીસું. કીસું પપ્પા જો
ચલો ગાઈસ, ખાવું હોય તો બાજી રોટલા બટાકાનું શાક.
આ બાજુ સાંજના પાતરા પણ છે ને. તો ચલો આપણે પણ ખાઈ લઈએ.
ગાઈસ અમે જઈએ છીએ બળિયાદેવ બાપજીએ બાધા કરવા કૃષ્ણાની. તો જો કૃષ્ણા તૈયાર થઈ ગયા છે. જયમીન, કૃષ્ણા ને કૃષ્ણા કઈ જઈએ બળિયાદેવ નહીં? ચાલ ભાઈ, કૃષ્ણના મમ્મી પણ તૈયાર થઈ ગઈ નહીં? શું લેવા ગયેલી કૃષ્ણ મમ્મી? કોડી ખોરા દીવો કરવાનો હતો નહીં? તો ચલો આપણે જઈએ છીએ મંદિરે વડતાલ જાવ નહીં જમીન. આપણે તો બાધા કરા તો મોડું થઈ ગયું, તો ફટાફટ નીકળીએ હવે.
તો મંદિર આવી ગયા છે બાધા કરવા. જો બારિયાદેવ બાપજીનું મંદિર છે. કૃષ્ણા, કૃષ્ણા, કૃષ્ણ બેસી ગયા. જયમીન, જયમીન
આરતી ચાલુ હતી,
હજુ બેઠા છે. મંદિર પતી ગઈ નહીં?
આરતી ચાલુ હતી એવડે
ચલો, બાધા થઈ જાય એટલે જઈએ આપણે તો.
તોડ્યું ને તો અહીં આગળ રાખ્યું છે.
હોવો ને, હવે બીજા જગ્યાએ રાખ્યું. મંદિરનું કામ ચાલુ છે. ત્યાં જો બાપજીનું મંદિર છે. જઈએ, બાધા થઈ જાય એટલે જઈએ. તો થઈ ગઈ, સૌ જઈએ છે ઘરે. તો ચલો, બાધા થઈ ગઈ નહીં?
જો બહાર થઈ ગયા મેં બધા એટલે પીતો
જો પીતો બીતો આનો ને બધા એનો.
પપ્પા.
તો ચલો, હવે જઈએ ઘરે. તો ચલો ગઈ, હવે તો વડતાલ ગેટ આવી ગયા છે. જો બજારમાં શું તેટલો બધો શું કાલ આવી 30નો ને તો લઈ જાવ ને 10 રૂપિયા.
40નો કિલો કે 30નો છે. આવું 10 રૂપિયા લેવા કઈ આવું.
તો જો પેલી બાજુ તો વડતાલ ગેટ છે મોટો. જયમીન આઈસ્ક્રીમ લેવા ગયેલો નહીં?
ચાલ મંદિર શું લે આગળ
આઈસ્ક્રીમ લેવા ગયેલો પણ નહીં આઈસ્ક્રીમ કઈ.
અહીં મળશે આગળ કંઈક દુકાન હો.
તો ચલો, જો આ બધું બજારે પાછળ ઠેઠ થોડી વડતાલમાં.
આઈસ્ક્રીમ ના ખવાય તા
તો ચલો હવે જઈએ ઘર બાજુ.
કેરોમાં તો મય મેળવે.
આ વડતાલ છે, મંદિરનું મેન ગેટ.
હે જો મંદિરે દર્શન કરવા આઈસ્ક્રીમ તો ફરી બતાવીશ. પણ ચલો આપણે તો ખાઈ બઈને બહાર બેસ્યા છે, ઠંડુ લાગે છે, પવન મસ્ત છે તો. અને આપણે બધા કરા ગયા તો આવી ગયા છે. કૃષ્ણા પપ્પા ગયા હતા ફાર્મમાં, પપ્પાને ખાવાનું બાકી હતું. તો જો આ બાજુ કૃષ્ણ પપ્પા તો ખાય છે ને.
ચલો કઈ આપણે તો ખાવા બેસી ગયા છે.
કેવી રીતે ખાવા બેઠા જો જોયા બહાર બેઠા ને.
ખાટલા બહાર બેઠા એટલે ખાટલામાં ફાવે એવું નહીં.
શાક હતું, ખીચડી અને વઘારેલી ખીચડી આપી હતી ને પેલી બાજુથી. જયમીને કૃષ્ણા તો કૃષ્ણા ઊંઘી ગઈ ને જયમીન ખાઈને બેઠો, જયમીને પણ ખાઈ લીધી. તો ચલો કૃષ્ણ પપ્પા ખાય.